બરાબર? એટલે આપણે આપણા સંબંધમાં આવેલા માણસો એ બ્રહ્મપુરુષ છે એમ નક્કી કરી દેવું, પ્રગટ જ છે.
હમ
એમને ભોળે ખબર ના પડે કે અમે અજ્ઞાની છીએ, પણ એ આત્મવિચારમાં ના હોય તો આપણને જોઈ શકે જ નહીં.
હમ
આ સીધી હિસાબ. આત્મીયતા ના રાખીએ કે
હમ
બે પણ રાખે, મહેમાનની માફક રાખે, બુદ્ધિશાળી હોય તો. ભાઈ બે ભેદ છે, બહુ મોટો ભેદ છે.
હમ
ખ્યાલ આવે છે? આ તમને કહું બેન, આ વાતો કરીએ ને આપણે, એટલે તમને શું લાગે માણસ એમ સમજતા નથી? એ તો આપણી બુદ્ધિ ના સમજાય, પણ અંદર તો સમજાઈ ગયું છે કે આ બધા કોણ છે. આ પાટણ શું કમાય અત્યારે રાતે ટાઢના સુઈ જાય તો ઘરમાં જઈને અત્યારે જશે પાછા એકલા એકલા, બરાબર? એ શું કમાયા છે? એટલે આપણા મોઢા જેવા નહીં આવ્યા કંઈ, એ અંદર એવું બળ છે ચેતનનું, એ સમજવા માટે આવ્યા છે, બરાબર? તમે અત્યારે જે પ્રેમથી ખવડાવો છો, પીવડાવો છો, બોલો છો, એ તમે તો માણસ તરીકે લાગે છે તમને, પણ અંતર તો સમજણ છે કે આ દિવ્યતા છે બધી આપણી. આ આ ના દેખાય એ રૂપમાં આપણે જોઈએ છીએ. માણસ એ માણસ દેખાય, આખું કંઈ દેખાય, પણ તો આપણે માણસ જોતા નથી અને દિવ્ય સ્વરૂપ જોઈએ છીએ આપણે. એને દિવ્ય દૃષ્ટિ કહેવાય. આપણને આત્મતા રાખે છે ને એ દિવ્ય દૃષ્ટિ છે
બરોબર.
ભાઈ. હવે એમને પોતાને ખબર નહીં, નકર તો પોતે આત્માનો સ્વીકાર અનુભવ્યું છે એમ કે.
હમ
એટલે આવું આપણા બધામાં હોય, આવું આપણા બધામાં હોય, આપણે ખબર ના હોય જ્ઞાનમાં કૂટી જવાય.
હમ
તો આ દ્રષ્ટિ આપણે રાખીએ તો સમજણ પડે કે ના પડે?
પડે છે.
છે કે નહીં આપણામાં? એટલે આપણા બધામાં દ્રષ્ટિ છે, સમજાય છે?
હા.
પણ આપણે દેહની દેહની દ્રષ્ટિથી પોતાને પકડી રાખ્યું હોય તો શું થાય? એટલે આ આ વિચાર સત્સંગ હોય તો અમને લાગે ને પછી પાછા માણસ થઈ જઈએ. પણ માણસ પણ ભૂલી જઈએ તો, આને કાયમ રાખીએ તો કાયમ આત્મા હોય કે ના હોય? હાજર હોય ને તો તો આત્મા પણ છે જ આપણું હાજર.
હમ.
પણ માણસ થઈ જવાય છે અને વિષયમાં મારું તારું થઈ જાય, એટલે હાથમાં આવેલી વસ્તુ જતી રહેશે. કેવું?
હાથમાં આવેલું.
હાથમાં આવેલી જતી રહેશે, પડી જાય, ખિસ્સું કોણો પડી જાય ને પૈસા એની માફક.
ખીચું.
આ ઓછી વાત નથી, આ જે જે વાત નથી. આ આ આજ આપણે જે ભજન ભાવ કરીએ ને મંદિરમાં જઈને, એવું નહીં. આ તો ભગવાનનું ધામની વાત છે. તમારી પાસે વિચાર છે ને એ ભગવાનના ધામમાં રહે એવો વિચાર છે, પણ આપણે શરીરમાં રાખીએ છીએ એટલે ભૂલી જવાય છે.
એટલે આત્મીય દ્રષ્ટિ આપણી જો કાયમ છે ને, એ બનાવી ના બને, શીખવાડી ના આવે, એ હોય તો જ હોય. ખ્યાલ આવ્યો? એ તો આમ વાત આવે ને એટલે આમ પકડી જાય ઓટોમેટિક, મારા પણ દાવો લાગી જાય, આત્મીયતા લાગી જાય.
હમ.
બરાબર? બીજા બીજા ઘેર તમે જઈએ ને તો બ્રાહ્મણ સાચવે ખરા, પણ આ વાત વાતમાં એક ના થાય, એક ના થઈ શકે, જુદું જુદું રહે. એ ભેદ કહેવાય. એ ભેદ કયો છે? વિચાર અને બુદ્ધિનો. એક બુદ્ધિથી કહે છે, વિવેકથી કહે છે, અને એક વિચારથી આત્મીયતા આવે છે.
હમ.
સમજાય છે વાત?
બરાબર.
એટલે આપણા જીવનમાં જો હોવા છતાંય આ બનવું નહીં પડતું આપણે, પણ આ વિચાર પ્રાપ્ત નથી આપણી પાસે. એટલે મનુષ્ય ભાવ મનુષ્ય ભાવ ખૂટી જાય. અને હાથમાં આવેલું આપણને એનો અહેસાસ થતો નથી કે આપણા આત્મા છે એવો. આપણે સમજવું છે એવું લાગે, એ તો સારું છે સમજવાનું તો, પણ મનુષ્યપણું આપણે મટી જવું જોઈએ, આપણે આત્મા છે લાગી જવું જોઈએ, તો એ વિચાર આપણો દ્રઢ થાય અને આપણામાં ચોખવટ આવે, આપણે બળ આવે, અને આપણે પોતાને એમ થાય કે આ માયા માયા ઝંખ પડતી જાય.
હમ.
વિચાર આપણે આગળ હોય ને તો પ્રકૃતિ જે આપણા પર સવાર થઈ જાય છે ને, દેહ ભાવ એ ના થાય, તો વિચારના ભાવે થઈ જાય. તો આ જાતે વિચાર નહીં કરી શકતા કે હું બ્રહ્મ છું એવો હતો. મનુષ્યનો નિશ્ચય છે, આત્માનો નિશ્ચય નથી. નિશ્ચય છે માણસ બની જાઉં છું, જો નિશ્ચય આત્માનો હોય તો આત્મા બની ના જવું. માણસ છો તો તમે આત્મા દેહો. આ વાત છે સાહેબ, સમજાય છે ને વાત? આપણે જાતે નિશ્ચયથી માણસ બની જઈએ છીએ, નિશ્ચયથી સંસારના કર્મો સ્વીકારી લઈએ છીએ.
હમ.
નિશ્ચયથી આમાં આમાં રહો તો તો માયા ઝાંખી પડી જાય, તો આ બીજા ઝાંખા પડી જાય વિચાર, દેહ જગતના વિચારો ઝાંખા થઈ જાય, એ મહત્તા ના રાખે.
તો દેહનો સ્વીકાર ના થાય. હમ. ઝાંખા થઈ જાય.
હવે આત્મા તો છે, બનવાનું નહીં.
ના.
જો આપણા